મોરબી જિલ્લાના ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ એક હાઈ પ્રોફાઇલ જુગારધામ ઉપર દરોડા પાડે છે. ત્યારબાદ જે જુગાર રમી રહેલા આરોપીઓ છે તેમને પતાવટ માટે ઓફર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તેમનું નામ એફઆઈઆરમાં દર્શાવવામાં નહીં આવે અને વ્યવહાર કરવામાં આવશે તો તેમને પત્રકાર પરિષદમાં પણ આરોપી તરીકે દર્શાવવામાં નહીં આવે તેવી કરીને એકાવન લાખ રૂપિયાનો તોડ કરી લે છે. જો કે એક નામ રવિ પટેલ છે તે ખોટું નાખવામાં આવે છે અને રવિ પટેલ નામના જે વ્યક્તિ છે તે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયના મામલે પત્ર લખે છે. તે પત્ર લખ્યા બાદ ખળબળાહટ મચી જાય છે અને હવે ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં, તેમની સામે ગુનો પણ નોંધાયો છે, જેને લઈને મોરબી જિલ્લામાં ખળબળાહટ મચી ગયો છે. પરંતુ શું સમગ્ર બનાવ હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના મોરબી જિલ્લામાં તોડકાંડના સમગ્ર રાજ્યભરમાં ઘેરા પડઘા પડ્યા છે, જેમાં મોરબી જિલ્લાના ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ એકાવન લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાની ઘટના સામે આવ્યા બાદ પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ સામે ગુનો નોંધાયો છે. કે આ મામલાને લઈને જ્યારે જે વ્યક્તિ છે તેમનું નામ ખોટી રીતે દર્શાવવામાં આવ્યું હતું એફઆઈઆરમાં, તેઓ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને એક પત્ર લખે છે અને તે મામલે વિકાસ સહાય એસએમસીના સમગ્ર મામલાની તપાસ સોંપે છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં ભાંડફોડ થયો છે. ત્યારે બનાવની સમગ્ર વિગત જણાવી દઈએ કે મોરબી જિલ્લાના લજઈ ખાતે જે કમ્ફર્ટ હોટલ આવી છે તેમાં રૂમ નંબર એકસો પાંચમાં જુગારધામ ચાલી રહ્યો છે તે પ્રકારની બાતમી ટંકારા પોલીસને મળે છે. જેમાં ટંકારા પોલીસ સ્ટેશનના police inspector Y K Gohil અને સાથી પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી છે તે એકસો પાંચ નંબરના રૂમમાં દરોડા પાડે છે. આ દરમિયાન કેટલાક લોકો ત્યાં જુગાર રમી રહ્યા હતા, તેમને રંગે હાથ ઝડપી લેવામાં આવે છે. ત્યારબાદ તેમને પતાવટ માટેની ઓફર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારું નામ આરોપી તરીકે દર્શાવવામાં નહીં આવે એટલા માટે તમને વ્યવહાર કરવો પડશે. અને એટલું જ નહીં, એકાવન લાખ રૂપિયાની આસપાસની જે રકમ છે તે પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ દ્વારા પડાવી લેવામાં આવે છે. ત્યારે જે જે પ્રેસ not release કરવામાં આવે છે પોલીસ તરફથી, તેમાં એક રવિ પટેલનું નામ છે તે દર્શાવવામાં આવે છે, જે ખોટી રીતે આ પ્રેસ નોટમાં નામ સામે આવ્યું હતું. આ મામલાને લઈને રવિ પટેલ નામના જે વ્યક્તિ છે તે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને આ બાબતની જાણ કરે છે, પત્ર લખે છે. ત્યારબાદ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય છે આ મામલે આ મામલે એસએમસીને તપાસ સોંપે છે, જેને લઈને એસએમસીની ટીમ છે તે કમ્ફર્ટ હોટલમાં જે ઘટના બની હતી આ ઘટનાના સંદર્ભમાં જે આરોપીઓ હતા તેમના નિવેદનો નોંધવામાં આવે છે. તે દરમિયાન મહત્વના ખુલાસા થાય છે, જેમાં પાસઠ લાખ રૂપિયાની આસપાસની રકમ છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવી હતી, જેમાં બાર લાખ રૂપિયા દર્શાવવામાં આવ્યા હતા અને બાકીના એકાવન લાખ રૂપિયા જેટલી રકમ છે તે police inspector Y K Gohil અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકીએ લઈ લીધી હોવાની વાત, એટલે કે તોડ કર્યો હોય તે પ્રકારના આરોપો તેમના ઉપર સામે આવ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં તાત્કાલિક અસરથી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા આ મામલે ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપત સોલંકીને સસ્પેન્ડ કર્યા છે. આ ઘટનાને જ લઈને હવે આ મામલાની તપાસમાં એસીબીની પણ એન્ટ્રી થઈ છે. એસીબી ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ સામે ગુનો પણ નોંધાયો છે અને આ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. જેના કારણે જે રીતે પોલીસ ઇન્સ્પેક્ટરનો તોડનો મામલો સામે આવ્યો છે તેના કારણે ફરી એકવાર ગુજરાત પોલીસની છબી ખરડાઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેટલાક ઈમાનદાર, નિષ્ઠાવાન, પ્રતિષ્ઠિત અધિકારીઓ છે તે દિવસ રાત મહેનત કરીને પોલીસની છબી સારી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કેટલાક ડિપાર્ટમેન્ટમાં રહેલા આવા ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમના કારણે પોલીસની છબી અવારનવાર ખરડાતી હોય છે અને લોકોમાં એક ખરાબ મેસેજ પણ પહોંચતો હોય છે. આ સમગ્ર મામલાની તપાસ હવે એસીબી દ્વારા કરવામાં આવશે અને આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.